તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 7ના ભાજપના ઉમેદવારને કમળના નિશાન ઉપર મત આપી અને જંગી બહુમતીથી વિજય બનાવો. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 7ના ઉમેદવાર અકરમ અલીભાઈ ભુરાણી ક્રમાંક નંબર 1 નિશાન કમળ તથા ક્રમાંક નંબર 2 અયાન નિહાલભાઈ ભુરાણી નિશાન કમળ તથા ક્રમાંક નંબર 3 અશરફબાનુ રફીકભાઈ પીરાણી નિશાન કમળ તથા ક્રમાંક નંબર 4 કસુબેન બગુભાઈ ડાભીની કમળના નિશાન ઉપર મતદાન કરી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવેલ છે. સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.
અમારી પેનલમાં છે અક્રમભાઈ પુરાણી, પછી કસુબેન ડાભી અને અશરફબેન પિરાણી. તો આપણી અત્યારે તળાજા નગરપાલિકાના તમામ વોર્ડ નંબર 7ના મતદારો પાસે એ જ અપીલ છે કે જો અમારી સરકાર બેઠી છે ને અમારા વોર્ડ નંબર 7માં જે અમે કાર્યાલય ખોલ્યું હતું ત્યારે બધા જે આશીર્વાદ આવીને અમને જે પધાર્યા હતા અહીંયા, એ જોઈને તમને લાગ્યું જ તો અમે જીતી ગયા છીએ. પણ અત્યારે અમારી બધા સાથે એક નમ્ર અપીલ છે કે તળાજામાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ લીડ વોર્ડ નંબર 7ના ક્રમાંક નંબર 1, 2, 3, 4 ઉપર કમલનું બટન દબાવીને, નીચે રજિસ્ટર બટન દબાવીને ખાસ કરીને ભવ્યથી ભવ્ય લીડથી અમારી પેનલને વિજય બનાવે. અને અમારી સત્તા બેઠી જવા બાદ તળાજાના જે કાંઈ પ્રશ્ન છે આપણા, ખાસ કરીને સફાઈના, પછી ગટરના કે નગરપાલિકાના રોડ રસ્તાના, એ બધા અત્યારે 2 વર્ષથી જે કાંઈ શું કહેવાય, 2 વર્ષથી આપણી નગરપાલિકા નથી અને એમાં જે વહીવટી શાસનમાં જરાક અસ્તવ્યસ્ત થયું એ બધું અમે સુધારશું. એની માટે આજે હું મારો નંબર જાહેર કરું છું. મારો નંબર છે 7878666110. કોઈ પણને આપણા ઇલેક્શનના રિઝલ્ટ આવી જવા બાદ તકલીફ પડે તો એ મારો સંપર્ક કરી શકે છે અને બીજા બધા પણ એમનો નંબર જાહેર કરે છે તો એ ગમે ત્યારે અડધી રાતે અમારો સંપર્ક કરી શકે. જય હિન્દ.
મારું નામ અકરમ અલીભાઈ ભુરાણી. મેં વોર્ડ નંબર 7માંથી ભારતીય જનતા પાર્ટી તરફથી દાવેદારી નોંધાવી છે. અમારી પેનલમાં 4 ઉમેદવાર છે અને મારો મોબાઈલ નંબર 9825226698 છે. પરિણામ પછી કંઈ પણ અમારા મતદારો વોર્ડ નંબર 7ના કાંઈ પણ કામ પડે તો અમારો સંપર્ક કરી શકે છે. અડધી રાતે અમારે કોઈ પણ જાતનું કામ હોય તો ફોન કરી શકે છે. રિપીટ કરું છું, મોબાઈલ નંબર 9825226698.
મારું નામ છે રફીક રમજાનભાઈ બિરાની. મારો મોબાઈલ નંબર છે 9428226637. જે કાંઈ કામ હોય તે અમારા જે 4 પેનલવાળા છે તેનો સંપર્ક કરી શકે છે.
જય હિન્દ.
મારું નામ છે બબુભાઈ સત્તાભાઈ ડાભી. મારો નંબર છે 9375101777. ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને કામ હોય તો ફોન કરી શકે છે.